કેમણા આયલા તમે તા? ક્યાં જાવ ને ક્યાં આવો, હળિયા હળી છે મા દીકરીઓ કા, ક્યાં જાય ક્યાં આવે કોઈ ખબર નથી પડતી. હું કહું, હે, શું કરતા તા તમે તા? હું કહું કે તી ક્યાં ઘેર જાવ છો હમણાં તા? ક્યાં હાવ જોતા વાતાવરણ કેવું થઈ ગયું ની, વરસાદ વરસાદ હાવ થકવી દીધા બધાય માણસને, હાવ બિસાડાવને, હે, બધોય પાક બગડી ગયો. આપણે તા વિસાર થાય, હે, ઢાયકા હોય તોય પાણી તા આપણે જાય તોય બધુંય બગડી જ જવાનું છે ને. આપણે તા વિસાર થાય નહીં, હાવ કેવી ઉપાધિ થાય કે જોતા ખરી આ હાવ બગડી ગયું, હે. હાવ જોતા હવે શું કરે માણસ બિસાડામાં, હે, ખાવાનું પીવાનું એમાંથી કરતા હોય, હે, આપણે વાડીમાં હોય. હવે આ બધુંય બગડી ગયું, જોતા ખરી, હે, હાવ કેવું થાય. અટાણ કે વરસાદ હોય, હવે તો ટાઈટું ચાલુ થાય, પણ આ કોઈ હાલે? હું ઈ જ કહું, જોતા વાતાવરણ વાતાવરણ હાવ થાકી રહી લે, હાવ આવું તા ગમે નહીં આપણે પછી નહીં. હા, એ વાત તો હાસી. અમે ગયા તા, ઓલો આશીષ આવ્યો તો, વાત માન્યો, મારી દીકરી ગઈ તી ને એની ભેગી, તી બિસાડીમાં વાડી પાસે બેઠી તી, તો ઓલો ઓટલો છે ત્યાં નથી પડી પોટી ને પોટું ને બધુંય. તી બેન ઓલો આવ્યો, કેમ છૂટી ગયો હોય. તી મારી દીકરીને કે કે હમણાં પકડીને તને લઈ જાવી કે. મારી દીકરી તા રોતી રોતી આવીને, તી હું ગઈ ને પાસે, હું કે ટાટિયા ભાંગી નાખું. પછી હું ને પાયલ એની પાસે ગયા, તી પાયલે તા હરખો લીધો, મેં લીધો, સાઈન નથી કરવી, થાય કર લે જા. હાસી વાત કરું ને, હે મધુબેન? તો પછી ભાગી ગયો ત્યાંથી, કંઈ સાઈન ન કરો તો કે હું ક્યાંય થવાય નહીં દઉં. હું કંઈ ન થવા દે તો રૂપિયો તને એક નહીં જડે, ભલે મારી જિંદગી ભર મારી દીકરીનો કહું ઘરમાં બેહાડવી પડે, પણ તને હું રૂપિયા નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં. હાસી વાત ને, હે? કંઈ હું કહું રૂપિયા દેવા હાટું મારી દીકરીને લઈ ગયો તો, હે? પણ આ બિચારી છોકર બુદ્ધિ હતી તે સમજતી નહીં, હે? તે હવે તા હું કહું મારી દીકરી હાવ પાકી થઈ ગઈ, સમજી ગઈ કે આપણું મા બાપ સિવાય કોઈ ન થાય, હે? તી બિસાડી કે નથી દેવા જા રૂપિયા, નથી કરું, મારે છૂટું ઈ કે. તી જો ઉલાયરો એને તી ગયો, ઈ તો વયો ગયો. હવે આવે એટલી વાર છે, એમ કે હરખોથી ઓલો કરવો. આપણે ગામમાં પછી વાતું થાય, ખરાબ લાગીએ ને, હે? એટલે પછી મેં કીધું કે કોઈરું હવે આ પાયલને કહું તું ગધેડા કરમાં, એને જવા દે, આપણે પછી અહીં ગામમાં રહેવું, ઈ તો ભાગી જાહે ગમે ત્યાં, હે? હે, પછી હું કહું તારે નાના નાના બેન ભાઈ છે, આપણે એનું જોવું પડે ને, હે? હાસી વાત કરું ને? તી પછી જવા દીધો ને ભાગી ગયો, ભલે ભાગી ગયો, આવે એટલી વાર છે. પાયલ કે હવે હું બીહ નહીં મમ્મી, તમે ઉપાધિ કરો માં. હું કે આવાથી થોડું બીવાય, બીવાય? હાસું બોલો તમે, હે? ના રે ના, હું કહું. ના રે ના, ન જ બીવાય ને, ઈ વાવથી થોડું બીવાય. તમે બીતા, હું તો તમને કહેતી કે આવાથી ન બીવાય, ન બીવાય, તોય કે ના ના, અમે તો બીએ, અમે તો બીએ. ટાટિયા ભાંગ્યા તા તે દી જાને કહેવાય કે તારી સાઈન કર લે, તે દી કરાવી લેવાય ને, કાગળિયા લઈ હોય તો કરાવી જ લેવાય. આવા પાસે આવાને ઓલું ન કરાય. તમે છે ને ભૂલ કરી નાખી, બહુ ભૂલ કરી નાખી. ઈને હે ને પછી ઓલું ન કરવા દેવાય ન્યા. તમે પણ હવે ધ્યાન રાખજો, પાયલને એકલી ન રાખતા. એ લાવ, તમને પહેલાં જ કહું, કે છે ને આની હગાઈ કરી દ્યો ક્યાંક. હું તો હાસી વાત કરું, આ ગામમાં રહે ને જ્યાં સુધી તમારી છોકરી ત્યાં સુધી હક નહીં દે બિસાડીને. હું તો હાસી વાત કરું, તમને એમ થાય કે જો મધુબેન ઘણીએ ઘણી એક જ વાત કરે, પણ પછી છે ને આપણી દીકરી ઠેકાણે મોકલી દેવાય. હું તો હાસું કહેવાને દઈ દેવાય 20-30 હજાર રૂપિયો, ઓલું ન કરે, હસવાઈ જાય. હું તો હાસી વાત કરું તમને, જો ઓલું થાય કે મને કહે છે, પણ પછી આપણે દીકરીને ઠેકાણે આપણે ઘેર છે ને એને જવા દેવાય બરાબર. હું તો હાસી વાત કરું. ભાઈ, હું તને એક વાત કરું, મારા મમ્મી પપ્પાએ કીધું કે આપણે ત્યાં હગાઈ કરવાની જ નથી. હું બાધીને હું કાલ સુનિલને કહું કે સુનિલ, આવી રીતે બની ગયું હે, હું કરું, મારે વિચાર કર. હવે તો હું હાવ થાકી ગયો, થાકી થાકીને એમ થયું કે હવે હું સુનિલ પાસે વયો જાઉં. લઈ કે કરવું જ નથી, મારા પપ્પાએ ચોખ્ખું ના પાડી દીધું. વિચાર કર, હવે મારે કરવું હું? મને એમ થાય કે હું શું કરું, જાનુને હું જવાબ આપીશ, એ જ વિચાર થાય મનમાં એક જ કે મારે જાનુને હું જવાબ આપવો. હવે ભાઈ આવી રીતે નક્કી થઈ ગયું, એ મમ્મી પપ્પા આવ્યા હતા ત્યાં, તો પછી આટલી બધી હવે ઓલું થોડું કરવાનું હવે એટલીક વાતમાંથી. મેં કીધું કે હો હું 200 માણસ આપણે લઈ જાઉં, હું કહી દઈ જાનુને, તો કે ના હવે 1 2 3 ત્યાં નથી કરવું, નથી જ કરવું. લે વિચાર કર, હવે શું કરવું સુનિલ? તારી વાત સાચી છે ભાઈ, આ હે ને આપણે આપણી રીતે ગોતીએ ને છોકરી, એટલે આપણે આવી પ્રોબ્લેમ ઘરમાં ઊભવાની જ છે. મારા મમ્મી, મારા મામી, મારા નાનીમાં આવ્યા ને એને એક સેકન્ડ હક નથી લેવા દેતા. વિચાર કર, હવે મારે શું કરવું? તો પછી હું ને ઊભો તો હું સાંભળતો હતો, તો નીસુનું કે નીસુ આવે એટલે હોપી દેવું, મારે આમ કરવું, મારે કામ આમ કરાવીને ઓમ કરાવીને. મેં કીધું કે મમ્મી હજી તો ઓલી ઘરમાં નથી આવી, તું આમ કર. અત્યારે ભાઈ છોકરીઓને એમ ઘણે ઘણે કામ ચીંધે ગમે કોઈને, આ સમજે નહીં પેલાના હે ને. હું કરું લે વાત કર, હવે હું કરું? હું એ જ વિચારમાં પડ્યો કે ઓલીનું હોય મહિના દીમાં લઈ આવી તો હું મારે આમાં બાંધણા થાય તો હું કેમ આમાં છૂટા પાડીશ? હે વિચાર કર, એમાંય આપણે બધા એક એક છે એટલે આપણે બધું ભેગું તો રહેવું જ પડશે, એમાં કંઈ હાલવાનું નથી. હે હવે તારા મમ્મી પપ્પાને કહીએ સમજી જાઓ, આવી રીતે ન કરવાનું હોય, ખરાબ લાગે. એટલે તો ભાઈ હું તને કહું કે તું જરીક ઘરે આવ અને સમજાવ મારા મમ્મી પપ્પાને ભાઈ, સાચું કહું, નકર આ સમજવાના છે નહીં. હું તને એમ કહું, આપણી લાઈફ બગડી જાય ને એવું નથી કરવું મારે. મને પછી આપણે કંઈ એવી રીતે વયા જઈએ તોય ન સારું લાગે ને મમ્મી પપ્પાને મૂકીને, એટલે બધું વિચારીને કરવું પડે. એટલે તને કહું હું કે તું જરીક ભાઈ સમજાવ ને મારા મમ્મી પપ્પાને ઘરે આવીને. એક તો તારી સગાઈ પછી છે ને તું બધું આ ઓલું કરી દે, એટલે છે ને ટેન્શન નહીં. હું સાચું કહું સુનિલ, પ્લીઝ ભાઈ. મને વઢીને ગયો, મને વઢીને ગયો. આ તો નત મેં ભાભીને કંઈ કામ કરાવ્યું કે નત બાયરે કંઈ કામ કરાવું, બધું હું કરી નાખી. મારે કંઈ કોઈ સીંધવું જ નથી ને એની વહુને આવે એટલે વહુને કંઈ નથી સીંધવું. આજ મને બોલીને ગયો, એમ કંઈ બોલીને જવાય? વાતું કરતો લે. આજ તમે લોટે બાંધી લીધો, રોટલી કરી નાખી, શાક સુધારીને વઘાર નાખ્યો, કંઈ કરાવું નહીં હવે. લે નાની માય બોલે ને ભાભી બોલે ને બધાય બોલે, કામ કરાવે એટલે કંઈ હું કંઈ બધાય કામ કરાવ્યા રાખું? વાતું કરતા લે, મારું તો કોઈ સાંભળતા જ નથી, સાંભળતા જ નથી, એમ કંઈ હાલે ન્યા.
હવે કરાવું તો જુઓ કોઈ પાસે કામ. મને હાવ કામ કરવાનું લેખાઈ ગઈ લે. હું તા ગાયઠેકનો ઘરમાં મારા દીકરા હાટું બધું લોભ કરું, બધાય ઓલું કરું, તો એને મા ઉપર જરાય ઓલું નથી. નાનીમાં ઓલા ને નાનીમાં હારા ને મામી હારા ને મારી નીસુ હારી ને. અટાણથી વહુનો થઈ ગયો, હવે કામ મારો થાય હદશે. હા, મને તો ખીજ સડે અને બાપને કહું તો ક્યાંય ઉલારીને મૂકી આવે, પણ આપણે છે ને ન કંઈ એમ થાય ગોયરું ગોયરું. લે તું કામ કરા, હવે કોઈ ન કરો. આ ઠાંગલા કાઢી નાખ્યા, હું વાર લાગી ન્યા. આ તા માં કરે, માં કરે, માં કરે, આખો દી નથી દેખાતું, કોક કામ કરે ઈ દેખાય. લે મારી બાયડીને ચિંતા નહીં, નહીં ચિંતું તાર બાયડીને કઈ. તાર બાયડી એકને જ થવાની છે, બધાયને બાયું કામ કરે. હું ઘરમાં ચોખ્ખું તાર રાખવું જોઈએ ને, આપણે જીરી ન ગમે હો. આવે તો હું તાર ચિંતવા નથી, હું કરી મારી રીતે, મારે કોણ લઈપ કરે? કરવું હોય તો કરે, ન જીમ રહેવું એમ રે, મારે હું.
હાય રે માં, નિશુ, જો ઓલી છોકરી જાય ને, હે, ઈ છે ને બેઠી હતી જયની પાછળ, અહીંયા શું કરતી હશે? આ જ છોકરી છે, હાચું કહું નિશુ? અરે માં, આને તો મને જોઉં ને તો એવી ચીડ આવે, એવી છે ને વાયડી, મને એવી ખીજ ચડે ને નિશુ, એને જોઉં ને તો હાચે હો. હાય રે, ઓલી બે ચોટલી વાળી, અરે ઈ તો વાયડી છે ભાઈ. અરે બાપ રે, આ તો મને એકવાર વાં ભેગી થઈ હતી પાર્લરમાં, ચાગલી થાય, ચાગલી થાય, એટલે આમ છે ને, ઓલું છે ને, હું તો જોબ કરે છે ને, આમ કરે છે ને, એવી ઓલી કરતી હતી. આનું નામ મેહુ ને? હા, કોક છોકરી ભેગી આવી હતી પાર્લરમાં, નહીં હું તો આમ નથી કરતી, હું તો આમ કરું ને તેમ કરું ને, એવા ઓલા કરતી હતી. હાજો, આને લીધે તો મારો ઝઘડો થયો. અને તો જો ને તો મને એમ થાય કે અહીંથી ક્યાંક મૂકી આવું, એવી ખીજ ચડે છે નિશુ, હાચે હો, મને એવી ખીજ ચડે ને આના ઉપર તો હાવ.
એ તો જાય, જો જાય છે, ક્યાં જાતી હોય, હાલી હાલીને જ જાતી હોય. લે એવી નોકરી છે ને એને, નહીં જઈ કહેતા હતા ને?
હા, સરકારી નોકરી છે નિશુ, 40-45 હજાર પગાર છે, પણ હાલીને જાય ને હાલીને જ આવે. આમ જ જયની છે ને રાહ જોતી હશે, હાલીને એટલે જ જાતી હશે કે જય નીકળે તો આ બેસી જાઉં, જય નીકળે તો આ બેસી જાઉં, હવે આવશે હાલે જય. આ તો છે એવી જય હારે સગાઈ કરવી છે અને મને તો એવું જ લાગે છે, અમે તો નાનપણના ફ્રેન્ડ ને આમ ને તેમને, કેવી છે એવી ખીચ ચડે, જાય ને જવા દે ને, હા હું જોતી નહીં.
ના રે ના, હું થોડી જોઉં, હું તો ખાલી તને પૂછું છું કે ઈ જ છે કે નહીં. <laughs> જો તો જાય તી, એક સ્કૂટર નથી લઈ લેતી, એટલો પગાર છે તો બે પગારમાં તો સ્કૂટર આવી જાય કા? આપણે તો એટલો પગાર ન મળે, નોકરી ન મળે, કાં જાનું? <laughs> નકર આપણે તો એ ક્યાંય પહોંચ્યું હોય હે. <laughs> આપણે પણ આપણા પગભર થવાનું જ છે. હું તો એમ જ કહું કે મારે છે ને લગ્ન પછી તો નોકરી જ કરવી છે, ઘરમાં કામ કરવું જ નથી. ગમે એટલું ઘરમાં કામ કરો દેખાય ને, એના કરતાં નોકરી કરીએ તો દેખાય તો ખરી. હે, સાચી વાત ને જાનુ?
સાચી વાત છે તારી હો નિશુ. <laughs> હવે હું કરે હું નહીં કેમ ખબર, આપણે તો કંઈ કહેવાય નહીં, બરાબર ને? <laughs> હાલ હવે હું મારા ઘરે જાઉં અને તારે લેવાનું છે એ લઈ લે, તારા મમ્મી કીધું ઈ હો ને. આની તો ઉપાડ્યો નહીં ફોન, પછી કરશું, બરાબર ને?
આવશે ફોન, ટેન્શન ન લે. ઓલી તો જાય છે, જવા દેવી કા.
બોલાવજે માં ભલાઈ, કેમ કે તને ઓળખે છે ને, પાર્લરમાં ભેગી થઈ હતી એને બોલાવજે માં, મને તો ખીજ ચડે ને જોઉં ને તો.
નથી બોલાવતી, નથી બોલાવતી, તું તો એટલું ટેન્શન લઈ લે ને કે હા વાત જવા દે. હા.
હાલ હાલ, હવે તું દુકાને લઈ લે ને હું ઘરે જાઉં. ખોટે ખોટી અહીંયા વાતો કરીને ઊભો. મુઝે એક પલ ચેન ના આઈ. જા ને, હવે એવું હું બોલ્યા રાખીએ. ઓ સજના તેરે બિના, સજના તેરે બિના, જુદાઈ જુદાઈ, કભી આઈ ના જુદાઈ. હાલ ને હવે નીસુ, ખબર છે, હાલ. બેન, એ બેન, શું થયું છે? તમને કહું, લાવ ઠામ ઉટકી નાખું. હું છે ને જરીક બાને છે ને પગ દુખતા હતા ને, તે બિસાડા કે મને છે ને જરીક સોર દે ને વહુ, તેમ કાલ બાને પગ સોર દઉં. લાવો ઠામ ઉટકી નાખું. ઊભા થઈ જાવ, આજ કા તમે આમ કરો છો, હે?
એ ના રે ના, હું કર નાખી, હું આ રહી હતી, હું બધુંય કામ કર નાખી, એમાં હું નહીં આવે હે, એમાં કંઈ નંબરે હું કરું તી આવે. જો રોટલી કર નાખી, શાક કર નાખ્યું, બધુંય થઈ ગયું. મારે હવે કસા ઠામ ઉટકાઈ જાય પછી ખાઈ ઠામ ઉટકી નાખી, બાકી બધાય ઠામ ઉટકી નાખ્યા મેં. તમે ઉપાધિ કરો માં, બધુંય થઈ જાય. બેહો તમે, ના ના, તમે ને બાન બેહો, આરામ કરવા જોઈએ ને, આરામ તો કરવો જોઈએ ને, થાકી રહી, નકર હું તા જો કાયમ એકલી કરતી જ હોય ભાભી, એટલે મને ટેવ છે બધું કામ કરવાની.
તમને છે ને સુનિલે કીધું દુઃખ લાગ્યું બેન, મને એવું કંઈ નમરે. ના ના, હું તો બાના પગ દુખતા હતા, પછી પગ સોયરા બાના, પછી હું નાવા ગઈ તાતા હું કહે લે આ તો બધું કરી નાખ્યું. આ જરીક મારે ઉઠવા મોડું થઈ ગયું બેન, નકર તો હું તમને ખબર છે ને ઉઠી જ જાઉં, પણ આજ ખબર નહીં નીંદર આવી ગઈ હતી. લાવ ઊભા થઈ જાઓ, હાલો એટલા ઠામું કરી નાખું. જાઓ જાઓ, તમે જરીક વાર બાપા બેહો, જાઓ.
એ ના રે ના, તમે બેહો ને, ના ના, તમે એક તને ગામડે મલક કામ કરતા હોય, અમારે તો કંઈ વાડીઓનું કામ ન હોય તે અમે કંઈ થાકીએ નહીં. હું તો આખો દી એકલી કરી, વહુ આવીએ તોય મારો ટાટિયો નહીં બેહે, મારે તો કામ કરવાનું જ રહે હે. હો તમે બેહો જાઓ, કંઈ ઉપાધિ કરો માં, હું હમણાં કરીને આવું, જાઓ હો.
હતી તો વાંધો નહીં, તો તમે કરી નાખો, પછી છે ને ખાઈને હું બધા ઠામ કરી નાખી. આ તો હું કહું કે લાવો જો કરવા હોય તો કરી નાખો, પછી તમને એમ ન થાય કે જો ભાભી બેઠા મેં બધું કામ કર્યું. મને કંઈ કામનો આરો નથી, તમને ખબર છે ને, એટલા દીથી આવી સિંધોઈ કરું, હું કોઈ દી ના ન પાડું, તમને ખબર છે ને.
હા હં, કંઈ વાંધો નહીં. તો સુનિલનું તો મને કંઈ દુઃખ ન લાગે, મારો દીકરો જ પહેલેથી જીવો જીને હોય ને મોઢે કહી દે, મને ખબર ને એ કોઈનું કંઈ રાખતો નથી. કંઈ વાંધો નહીં, તો થાય રે હાલે હાયલા રાખે. હવે બે ઠામડા રહ્યા ને મને આમે શીકણા ઠામ ન ગમે, મને હરખા ઉટકેલા હોય બે પાણીએ કહી કહી તો જ ગમે, બાકી મને એવા ઠામ ન ગમે હો.
હાથી વાંધો નહીં, કરી નાખો તો ખાઈને કરી નાખી, ન ગમે તો કંઈ નહીં, કંઈ નહીં થોડા સે કઈ પણ કર્યા રાખી આખો દી.
હવે પૂછવા આવી, સવારની શું કરતી હતી? બધું કામ કરતી હતી તો હવે કે લાવ કરી દે બેન. હવે શું કરી દે, બધું કામ કરી લીધું.